મોરબી વાંકાનેર સાંસદ કેસરીદેવસિંહ ઝાલાએ કમોસમી વરસાદથી ખેડૂતોના નુકસાન પર વળતર માટે મુખ્યમંત્રીને રજૂઆત કરી. તાજેતરમાં સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં પડેલા ભારે કમોસમી વરસાદને કારણે મોરબી જિલ્લો અને વાંકાનેર તાલુકાના અનેક ગામોમાં ખેડૂતોના તૈયાર ઊભા પાકને ભારે નુકસાન થયું છે. વરસાદના કારણે પાક પલળી જઈ નાશ પામ્યો છે, તેમજ ખેતરોમાં ઊભા પાક પણ નષ્ટ થયા છે. મોરબી જિલ્લો અને વાંકાનેર તાલુકામાં મુખ્યત્વે કપાસ, મગફળી, એરંડા, બાજરી અને કઠોળ જેવી ખેતી કરવામાં આવે છે. મોટાભાગના ખેડૂતોએ મગફળીનો પાક ઉપાડી ખેતરોમાં પાથરા કર્યા હતા, પરંતુ કમોસમી વરસાદ વરસતા આખો પાક પલળી જઈ બગડી ગયો છે. કપાસના પાક પર પણ ભારે અસર થઈ છે. સતત વરસતા આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાક સાથે પશુઓ માટે સૂકો ચારો પણ નાશ પામ્યો છે, જેના કારણે ખેડૂતોનું આર્થિક સંતુલન ખોરવાઈ ગયું છે. આ સ્થિતિને ધ્યાનમાં લઈને રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા કૃષિમંત્રી જીતુ વાઘાણીને રજૂઆત કરી છે. Report by Himanshu Solanki, Morbi.